સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે, વરસાદી એલર્ટ વચ્ચે દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં ખેડૂતોની ચિંતા વધી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 71 તાલુકામાં 6 ઇંચ સુધી નોંધાયેલા વરસાદથી ખેડૂતોનું નવું વર્ષ ખરાબ થઈ રહ્યું છે. ખાસ કરી દક્ષિણ ગુજરાતના ખેડૂતોની મહેનત ઉપર વધુ એકવાર પાણી ફરી વળ્યું છે. માવઠાનો સૌથી વધુ માર દક્ષિણ ગુજરાતમાં ડાંગરની ખેતી પર પડ્યો છે. નવસારી અને સુરત જિલ્લાના ખેડૂતોની તૈયાર થઈ ચૂકેલી ડાંગર વરસાદી પાણીમાં ધોવાઈ રહી છે. આગાહી મુજબ જ વરસાદ શરૂ થાય તે પહેલા ખેડૂતોએ જણસને બચાવવા જબરજસ્ત મહેનત કરી. ઓલપાડ તાલુકાના ખેડૂતો ડાંગરને બચાવવા રાતભર દોડતા રહ્યા. કેટલાક ખેડૂતોએ તૈયાર થયેલી ડાંગરને લઈ અને જીનિંગ મિલ સુધી પહોંચ્યા, તો જેમની ડાંગર ખેતર કે ખડામાં સાફ સફાઈ માટે રાખવામાં આવી હતી તેમને રાતોરાત ડાંગર ઉચકી અને રોડ પર પાથરી. ઓલપાડથી લઈ અને સુરત સુધીના રોડ પર મોડી રાતથી આજે વહેલી સવાર સુધી ખેડૂતો ડાંગર પાથરતા પાથરતા વરસાદથી બચાવવા કુદરતને પ્રાર્થના કરતા રહ્યા.
આ કમોસમી વરસાદે ફરી એકવાર ડાંગર પકવતા ખેડૂતોની હાલત કફોડી કરી છે. જેમ તેમ કરીને ખેતરમાં ડાંગર સુકાતા એને બહાર કાઢી અને જે ડાંગરની અંદર ભેજ હોય છે તેને સુકાવા માટે અહીં રોડ પર પાથરવામાં આવ્યો હતો, પરંતુ જે વરસાદ વરસી રહ્યો છે ગઈકાલ સાંજથી જ તેને લઈને ખેડૂતોની હાલત છે તે વધુ કફોડી થઈ છે. કીમથી લઈને વડોલી વાંક સુધી લગભગ 15 કિલોમીટરનો જે રસ્તો છે, આખા રસ્તા પર આજુબાજુના ગામના લોકોએ જે ડાંગર સૂકવ્યો હતો તેની પરિસ્થિતિ હાલ જોઈ શકાય છે. જે ગઈકાલ રાતથી વરસાદ વરસ્યો છે, આ તમામ ડાંગર જે પ્લાસ્ટિક એની પર પાથરવામાં આવ્યું છે ડાંગર બચાવવા, પણ તેની અંદર પણ જે પાણી છે તે ઘૂસી ચૂક્યું છે અને તમામ ડાંગર છે તે પલળાઈ ચૂક્યો છે.
આ ઉપર પાણી છે.
દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે હાલ લાભ પાંચમ સુધી મંડળીઓ પણ કહી શકાય કે બંધ હતી. આજે લાભ પાંચમ છે, આજથી મંડળીઓ ખુલશે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે જે ડાંગર અહીં સુકવવા માટે મૂક્યો હતો હાલ એની પરિસ્થિતિ જોઈ શકાય છે. તમામ ડાંગર જે છે તે હાલ પલળી ચૂક્યો છે. આજથી મંડળીઓ ખુલવાની છે અને મંડળીઓ છે તે ડાંગર સ્વીકારવાની આજથી શરૂઆત કરશે, પરંતુ જે મંડળીઓ છે ત્યાં પણ ટ્રેક્ટરોની લાંબી લાંબી લાઈનો છે તે લાગી છે. હજુ વધુ વરસાદની આગાહી છે.
બે ચીનો લેજો.
આ દ્રશ્યોમાં જે જોઈ શકાય છે જે રીતે હાલ મંડળીઓ પર ડાંગર ભરી ભરીને ખેડૂતો પહોંચી રહ્યા છે, પોતાનો પાક બચાવવાનો પ્રયત્ન હાલ છે તે કરી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક ખેડૂત છે, જે જણાવો, શું નામ તમારું?
હા, વિક્રમસિંહ ખુમનસિંહ બારોટ.
હા,
ને અમે વંડાસીના કરજણ તમે.
શું કહેશો, જે વરસાદ પડી રહ્યો છે?
એ વરસાદ તો બહુ નુકસાન છે. તમે જુઓ જુઓ તો ખરા, આ જો અત્યારે પાક જુઓ, આ જે પાક છે બહુ નુકસાન છે. અગાડી પર તમે જાઓ ને ડાયરેક્ટ તમે કીમ સુધી જાઓ, બધું જ પાકનું નુકસાન છે. બરાબર છે.
કેટલી મહેનત, કેટલા પૈસાનો ખર્ચો
બહુ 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 મહેનત ને બહુ બહુ નુકસાન છે અમારે. અમારે તો કદાચ ખેડૂતને એવું થાય છે કે પાકનું વળતર નથી આવતું, એટલું બધું નુકસાન છે અમારે.
આ વરસાદથી? જે વરસાદ કાલથી પડ્યો છે એનાથી કેટલું નુકસાન?
બહુ નુકસાન, બહુ નુકસાન, એટલે ઘણું ઘણું ખરું નુકસાન. આ તમે જુઓ નહીં ગાડી, આ તમે પાક જુઓ, આ નુકસાન, અંદરથી પાણી આવે છે, બહારથી પાણી આવે છે, તો હો આટલું બધું અમે એની કાળજી રાખીએ છીએ, તો હો નુકસાન વધારે છે અમારે.
મંડળી પર નહીં મોકલાયો કે વેપારી નહીં આવ્યા?
મંડળીઓ નથી આવતી ને વેપારીઓ નથી આવતા.
જી,
હા,
તો હવે
ઓલા વંદરસિંહ આપણે વેપારી આવતા છે.
બિલકુલ અન્ય ખેડૂતો પણ છે આપણી સાથે, જેઓ પણ અહીં ઊભા રહ્યા છે. એમનો પણ પાક છે તે રોડ પર સુકાઈ રહ્યો છે. જી, આપનું નામ?
વનરાજસિંહ બારડ.
વનરાજસિંહ, કેટલું નુકસાન ખેતરોમાં ખેડૂતોને?
કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન છે અને હાલ તો ખેડૂતની પરિસ્થિતિ એવી છે કે ઉતારા પણ આ વખતે એવા ઓછા છે, 30-35 મણના ઉતારા છે અને એનો ખેતી ખર્ચ પણ આમાંથી નીકળવો નથી. અત્યારે પછી પાછી કુદરતની આવી કહેર હોય અને એના લીધે ખેડૂતોને વ્યાપક નુકસાન થતું હોય તો સરકાર પાસે એક અમારી લાગણીને માંગણી છે કે ખેડૂતના આવા કપરા સમયે ખેડૂતોની સાથે ઊભો રહી અને એક પેકેજ જાહેર કરે એવી અમારી લાગણી અને માગણી છે.
પેકેજ તો જીતુભાઈ વાઘાણીએ જાહેર કર્યું છે ને અત્યારે?
જીતુભાઈ વાઘાણીએ જાહેર કર્યું છે, પણ ડાંગર માટે અહીંયા આપણા દક્ષિણ ગુજરાતમાં ક્યાં જાહેર કર્યું છે?
અચ્છા, ડાંગર માટે કોઈ પેકેજ નથી?
ડાંગર માટે કોઈ પેકેજ નથી.
કેટલું નુકસાન આ વરસાદથી?
આ ઓછામાં ઓછું હું તમને કહું કે અમારું વડોલી એક નાના ગામની તમને માહિતી આપું તો સૌથી મોટો ખેતી વિસ્તાર ધરાવતું ગામ છે. ઓછામાં ઓછું અમારે ત્યાં નહીં હોય તો 200 હેક્ટરની ઉપર નુકસાન, ડાંગરનું નુકસાન થયું છે.
ડાંગર. અચ્છા, આ રોડ પર સુકાવા માટે કેટલું નુકસાન થાય? ખેતરમાંથી લાવવાનું, ખેતરમાં કેમ નહીં સુકાવાય?
ખેતરની અંદર પરિસ્થિતિ એવી હોય કે ખેતરની અંદર જેવું ડાંગર કાપીએ એટલે સુકાય નહીં, કારણ કે માટી હોય એની ઉપર સુકાય નહીં. આ રોડ ઉપર આવીએ તો જરાક ઝડપથી સુકાય, એટલે અમે રોડ પર લાવીએ.
અન્ય એક ખેડૂત છે, એમની સાથે ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જી, શું નામ આપનું?
ગૌરવ પ્રજાપતિ.
ગૌરવભાઈ, કેટલું નુકસાન ગઈકાલના વરસાદથી?
ટોટલી ડાંગર પીંડાઈ જ ગયું છે. હવે હાથમાં આવે, હવે હજી પણ હવામાન વિભાગની આગાહીઓ છે, તો હવે આને સૂકવવું કેવી રીતના? હવે સરકારને તો એટલી જ નમ્ર વિનંતી છે કે આ ભીનું ડાંગર છે તેને બી વેપારીઓ લઈ લઈ અને મંડળીવાળાઓ લઈ લઈ એની કોઈ યોગ્ય વ્યવસ્થા કરી આપો અને ખેડૂતોને આ બધી વસ્તુમાંથી મુક્તિ આપો. અમે વારંવાર સરકારને લાવીએ છીએ તો સરકાર તો પેલા ગાંધીજીના વાંદરાઓ જેવી છે, આંધળી, બેરી, ગુંગી આટલું આટલું કહેવા છતાં, દેખાડવા છતાં સ્થળ પર, તો પણ કોઈ એટલે કોઈ સહાય આપતા નથી. આપે છે તો સૌરાષ્ટ્ર વિભાગમાં આપે છે, અહીંયા આ દક્ષિણ ગુજરાત વિભાગે શું ગુનો કર્યો છે એમને લાવી લાવીને વારંવાર? તો એમને બી કોઈ સહાય આપવી જોઈએ. આ ટોટલી તમે રસ્તા ઉપર જોવો છો, ખેડૂતો, બધા ખેડૂતો એવા સક્ષમ નથી હોતા કે જેની પાસે ટ્રેક્ટરોની સગવડ હોય કે આ તાટપત્રીઓની સગવડ હોય કે બીજી બધી સાધનોની, તો એ લોકોને એક્સ્ટ્રા ખર્ચા લાગે છે, તો એ ક્યાંથી કાઢવા? ઓલરેડી એ લોકોના ખર્ચાઓ ડાંગર બનાવવાથી બી પૂરા નથી થતા, એના પાકને આપવાથી બી પૂરા ભાવ બી યોગ્ય નથી મળતો, તો એ લોકો શું કરે? એ લોકો તો આત્મહત્યા કરવાની સ્થિતિ પર આવી ગયા છે.
આ સુકાયેલો ડાંગર ને આ ભીનો ડાંગર છે એના ભાવમાં કેટલો ફેર પડે?
100 100 રૂપિયાની આસપાસનો ફરક લાવે છે, લોકોને લેવા બી તૈયાર નથી, ખેડૂતોને જ દબાવે છે. એટલા માટે જ સરકારને હું નમ્ર વિનંતી કરું છું કે ભીના ડાંગરને બી લઈ મંડળીઓને બી સ્ટ્રિક્ટલી કહે અને વેપારીઓને બી કહે કે એનો જલ્દીથી જલ્દી ઉપયોગ કરીને એનો નિકાલ કરો ને સૂકા ડાંગરનો સ્ટોક કરો અને આને ખેડૂતોને યોગ્ય ભાવ આપો તમે.
બિલકુલ, તો ખેડૂતો છે પોતાની વ્યથા જણાવી રહ્યા છે. જ્યાં સુધી કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે, જ્યાં સુધી નજર પહોંચ.